આ મારી સધી આ.
એટલે ટેપ બેપ નહીં.
કાકા, આગળ પોલીસ છે.
હા, તે હું હજો છે લે તાની?
પોલીસ. લાયસન્સ નહીં કાકા.
અલ્યા તારી,
અલ્યા, તને શું લઈને આવ્યો તો તું?
પણ કાકા, હમણાં નવી લાવ્યો જ છું હું તો રિક્ષા.
અલ્યા, રિક્ષા પેલા લાયસન્સ લાવવું પડે, પછી રિક્ષા લવાય.
પણ કાકા, હું પેલા શિક્ષણ પછી લાયસન્સ લાવીએ આપણો.
કોની ગાડી જવા દે.
હા જવા તો દે, જવા તો દે.
સાહેબ, રિક્ષા આવે.
જવા ના લે તું.
લાયસન્સ, પીયુસી ને વીમો બતાવો.
લાયસન્સ નહીં
એ સાહેબ, હું માગો છો
લાયસન્સ નહીં લાવો?
તે લાયસન્સ હોય આપ્યું છે વિમાન વળી તમે તો વળી રેશન કાર્ડે માગો, બધું તો લઈને આવવાનું.
લાયસન્સ નહીં ભાઈ.
ના, જે જોતું તો લાવો ભાઈ, ના રિક્ષા સાઈડમાં કરી દો.
સાઈડમાં કરજે ભાઈ, સાઈડમાં કર.
સાઈડમાં કરો.
સાહેબ તમે, સાહેબ તમે તો અચિયા ગામના છો.
સાહેબ,
અમે તો હોકે ગમે તે ગોમ ના રહ્યા.
હમ ભલાજી, પેલોને ફોન કર કે યાર, ઓળખાણ છે યાર.
હે,
પેલોને ફોન કરો કે ઓળખાણ છે એમ તાની. હે
એ તો સસ્પેન્ડ થયા મેલ છે.
હે સાહેબ, કેટલા લેહો છે?
હું નહીં ભાઈ,
લાયસન્સ નહીં, પીયુસી નહીં, વીમો નહીં, કશું કોઈ નહીં.
કોઈ નહીં, ખાલી અલ્યા બંધો કે યાર,
કોઈ નહીં, અમે ત્રણ છીએ રિક્ષામાં.
રિક્ષા છે ને અમે છીએ ખાલી, બસ કોઈ નથી.
હે
પચીસ હજાર થાય.
એ ભાઈ, તું કેટલામાં લાયો તો?
ત્રીસ હજાર તો રિક્ષા આવી છે કાકા.
એટલે રિક્ષા યાર ત્રીસ હજારની તો રિક્ષા જ છે તાની.
પણ લાયસન્સ નહીં, પીયુસી નહીં, રિક્ષાની ચોપડી નહીં,
ત્રીસ હજાર રિક્ષા આવી કાકા.
એ રિક્ષા ચોપડી આવે લ્યા.
રિક્ષા ચોપડી ના આવે, આલી જ નહીં.
સાહેબ પચાસ પાછા આલો ને, પચાસ પાછા આલો ખાલી.
એટલે હાલતું પાલતું પોલીસ વાળા સમજાય બસ.
આ તો નહીં સાહેબ.
હાલતું ફાલતું તો નહીં સાહેબ, ખાનદાની પોલીસ વાળા સમજ્યા છે, પણ જીએસસીઆઈ આ કાળજીના હાડુના આઈકણ માતાની સોગંદ એક પૈસો નહીં પાહે. આ ડાયરેક્ટ પાણે કોઈ નહીં બચારા પાણ બધા એક જેવા ભેળા થયા, એવું કરવાનું.
અહીંયા
પતા પાછા આલો તે દન કોક આલે.
પચાસ પાછા આલો તે પેલા ભોનિયા આલવા છો એમ તાની.
પચીસ હજાર નહીં લેવા, વીસ હજાર આલીને જતા રહો.
અરે પણ પચાસ રૂપિયાની વાત કરું છું, વીહની ચોકડે પથારી ફેવરો છો તાણી
તાર રિક્ષા મેલીને જો
તો પછી ત્રીસ રૂપિયા પાછા આલો.
તો પછી અમે એવું હેડતા જઈએ.
ભલાજી એક કામ કરો, સિત્તેર રૂપિયા લે,
હેડતા જો.
એ ગુલ્ફી મુઢા હાલ તો ખરો.
ત્રીસ રૂપિયા પાછા આલો સાહેબ.
અરે તમે તો અહીં આયા સિત્તેર રૂપિયા આલવા.
સાહેબ અમાર પાસે નહીં યાર પૈસા તાની.
હા, અમાર પણ હોત તો વળી પચી ના પોતરી ના આલો ચિંતા તાણી.
આ ગુજો પે દીધો અને સો રૂપિયા લ્યો.
લે સાહેબ યાર.
એમાંય હું તો હાવ નવરો આવ્યો સાહેબ, કશું નહીં હોય નંગાથી બે ગયો એમને તો જતો ઘેરથી
તો રિક્ષા મેલીને હેડતા જતા.
ના સાહેબ, રિક્ષા જ નહીં મેળવી, રિક્ષા જ પચીસ હજારમાં લાવ્યા છો ને તાની.
તાણી ચોથી રિક્ષા મેલીને જઈએ.
એટલે એમ નહીં, તમે લુગડાની દુકાનમાં આવ્યા તે ભાવ તાલ કરવા બેઠા હોય.
એ બા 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 ના સાહેબ, પણ
એ સાહેબ થી વાત કરતા હોય ને એટલે તમારે વચ્ચે નહીં બોલવાનું હોય તો અમે કેસ પટાઈ દઈએ છીએ એમ તાની.
એટલે હું એ પોલીસ વાળો છું. હા, મેલ દે રિક્ષા સાઈડમાં.
ના એ તો કશું
હું કે હું કે હું કીધું સાહેબોને
રિક્ષા મેલાઈ દો સાઈડમાં, રિક્ષા મેલાઈ દો.
અરે કે સાહેબ અંગાત હું વાત કરતા એટલે કે તમારા વચ્ચે નહીં બોલવાનું.
ખબર પડે નહીં પડતી? એ સાહેબ જ છે ગુલ્ફી મુઠા. તાણી
સાહેબ સાહેબ બધું સી બધું બરોબર છે. સો રૂપિયા લઈ લો, અમાર પાસે સો સિવાય કશું નહીં.
સો રૂપિયા તો આજે નહીં લઉં, કાલે નહીં લઉં. વીસ વીસ હજાર થાય.
તને કેટલા જોવીની વાત કરજો.
ચલો
અરે પણ ના હોય ચોથી લઈને આવવાનું તાણી.
રિક્ષા મેલીને હેડતા જો.
હે રિક્ષા તો હેઠી ના મિલાય, પેલા ભાઈને પૂછો, રિક્ષા એવાની છે આપણી નહીં એમ તાની.
હે
શું કરશો ભાઈ? હે
કાકા, પૈસા તો હું લાવ્યો નહીં ઘેરથી.
અલ્યા આ એ ફેલ જ છે, અંગાથી આવ્યો તારા ઘેરથી પાંચ રૂપિયા દીધા ઘાલવા તા.
તો
કાકા, હું ગેસના લાવ્યો તો ખાલી
ગેસના તો બરોબર છે, સો રૂપિયા પોલીસ વાળાને અમે ગમે તે કરીને આલીએ છીએ, પણ પચાસ માં પાસ
પચાસ રૂપિયા. હા, હું તમને પચાસ રૂપિયા આપીશ.
એવું છે એમ ને સાહેબ? ત્યાં સો રૂપિયા સિવાય કોઈ નહીં, અને પેલા અમારે દવાખાને જવાનું છે એમ તાની.
કે દવાખાને જવાનું હોય તો હું કરું? દવાખાને જવાનું હોય
અને નહીં બીજું શું છે કે તમારે હવારોની બુણી નહીં થઈ હોય, લઈ લે બુણી કરી નાખો પાર આવે.
હમ
હે
ના મેળ પડે.
ઓ સાહેબ સમજાવો કોક કરો કે બુણી કરી દે કે આટલાની?
એટલે અમે કોઈ ધંધો લઈને નહીં બેઠા હોય કે બુની કરીએ હોય.
એટલે સાહેબ યાર લઈ લો ને યાર,
સાહેબ, કાકા પાસે સો રૂપિયા લઈ લ્યો, તો કશું કોઈ લીધા વગર આવ્યા બધું.
લે સાહેબ સો રૂપિયા લઈ લો ને.
સાહેબ કોઈ નહીં, મહેરબાની કરો કે લઈ લે કે આટલું પાર આવે, પૈસા જવા દો કે ના. અલ્યા હવારો ના હુલાઈએ છીએ, નાસ્તો કરવા ગયા નહીં રહ્યા, ખીચડી વંગાળી હતી તે બળી ગઈ.
બે હજાર આલીને જો છેલ્લે આમ છેલ્લે એનાથી ઓછું નહીં થાય.
પણ
સાહેબ પણ સો રૂપિયા લઈને આયા છીએ પછી હજાર હોય.
એ મને માતાની સોગન પોલીસ વાળો પડાક ઊંચો કરી નાનો હોય પણ સાળો. હા સાહેબ હાથ જોડું છું, હવે દયા કરજો. અરે ભાઈ ચાલુ કરજો, આવજો કાળજી હો, હેડજો હેડો લઈ લેજો સાહેબ.
લે લે સાહેબ યાર, સાહેબ
હવે સમજો વાતને તાણે તાણી.
એ કોક દાડો આલશો.
અરે ઉંમર તો જુઓ યાર, હું તમે ભલા આદમી કોઈક મોટી આલુ આવે તો તરત પકડી લેજો, ધબેલી પાડજો. હેડો જવા દેજો હાલ.
આવજો આવજો સાહેબ.
એટલે તારા હગાવાલા નહીં.
સાહેબ, પેલો રિક્ષા વાળો આવો મળ્યો કે સો રૂપિયા લઈને ગયો.
પણ હું તો મોટી આશા રાખીને બેઠો, હું નવો નવો નોકરી લાગ્યો.
હા તો ચલો, વાંધો નહીં, ચા પાણી દાંત નીકળે હવા વહેલા આપણે.
હા બીજું કોઈક આવતું છે એવું.
અલ્યા તારી જોલાજી, પોલીસ વાળા આગળ તો ઉભા.
કે હો હો બા, પોલીસ વાળા પાન આવી લે, હેમલેટ પહેરી દેજો.
હા હા
આપણા પાસે લાયસન્સ બધું છે.
હા.
બરોબર કરો. એ
એ કોંજીભાઈ, તમારું ભલું થાય, મારે ઈવન નતું પહેરાવાનું.
એ સાહેબ, પેલા હેમલેટ પહેરીને આવી ગયા.
હેમલેટ માથા મારવાનું હતું.
હું મારા માથામાં નીકળતું જ નતું માથામાંથી.
સારું મિલતા આટલા હેમલેટ. હવે બાઈક વાળવાનું તો જવા ના દેતો.
સાહેબ, બીજી વાત તો તો પણ અરે આઠસો નવસો નું તો હશે, આપડે તો પૈસા ઉભા થઈ જાય, આરી વેચી મારશો તો.
સારું,
ઉવા સાહેબ, ઇમરજન્સી નહીં દેખાતું હમણાં હાલ મોય આયા હોત તો એક લોબા ના થઈ જોત.
હમણાં હાલ મારે ઇમરજન્સી કેસ થઈ જોત.
હા, વચ્ચે હું લેવા આવો હતા નહીં ખબર પડતી સાઈડમાં ઉભા રહી હું હે હાનું લાયસન્સ ચાવી હે ને હાટાની કાઢો
લાયસન્સ લાવો.
એટલે ગરમી હેના હટાની કર્યું તું?
ઉભા રહ્યો. હા ના હાટામાં પણ ચાવી છે તે કાઢો એ વાત કરું છે તે ચાવી કાઢો.
પણ ગરમી ગરમી હેના હટાની કર્યું તું?
ઓળખો પેલા હું કોણ છું એ મને ઓળખો તમે? હા
એટલે ઓળખાણ કાઢીને મને બીવરા તું કાયદાને ઓળખ.
કાયદાની આ હા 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 સાહેબ જબ્બર વાગા હો આજે ને. આ સાહેબ જબ્બર વાગા તો મારો આ ઉપર. હા
એટલે ગરમી કને આગળ કર્યું તું?
મને એવું લાગતું તે બીવાઈ જાય એટલે હું જતો રહું.
આમાં બીવરાવા આવ્યો ઉભો રહેતો તું ભાઈ.
ના ના સાહેબ, જબ્બર વાગા સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ. આટલી વાગે ખાલી જવાનો ના કે મારા કાકો મહી નાખશી સાહેબ.
બાઇક ડિટેન કરી દે, બાઇક ડિટેન કરી
સાહેબ આટલી વખત ખાલી ભાઈ, આટલી વખત સાહેબ કદી આવું નહીં કરું. આટલી વખત આટલી વખત ખાલી જવા દો ભાઈ.
એટલે તું અમને સમજાવવાની આકડે તો ભાઈ.
મારા કાકો કેમ મારશી મને.
તો પોલીસ પોલીસ સ્ટેશનમાં આવીને લઈ જજો બાઈક.
મારા બાઈક નહીં લઈ જાઉં, મારા કાકો મને મહી નાખશી. આટલું મકાનમાં આટલી વખત જવા દો, આટલી વખત જવા દો સાહેબ.
લે તારી તાર જેવું કોણ થાય?
મારો રમ તો મને રાજી રાખે સાહેબ. આટલી વખત હવે નહીં આવું, હવે આવું નહીં કરું કદી
અને થોડું ઓછી સ્પીડમાં હેડ.
સાહેબ. એ તો
બોય પડે ને તો લઈ જાય તો અમારું શું લઈ જાય? તાર ડોહાનો ખર્ચો વચ્ચે.
તમારું તો વાત સાચી સાહેબ. હવે હવે નહીં હેડ.
ઉભું રહેજે. શું હેડે હાલે આટલા બધા ભરીને?
સાહેબ હમણાં ચાલ્યા હોય યાર.
હમણાં તો આલે પણ હાલ બે પેસેન્જર હતા ને આટલા બધા પેસેન્જર ઉતાર લે.
એ સાહેબ, તમારા ઘેર જઈએ યાર.
ભોતરો એ ભોતરો,
વાયત્રો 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 રિક્ષા બંધ કર.
ભોતરો લે.
સાહેબ, હગા નિકન જરા લાડવા ખાવા.
વાયત્રો
ઉતરા કાળુજી.
પેલો બાઇક વાળો આયો, રોક રોક.
ઉભો રે, ઉભો રે, સાઈડમાં કર, સાઈડમાં કર.
કાકા હું છે બધું?
હા, શી ખબર અરે નવરા ધૂપ થઈ ગયા હવાર હવારમાં.
પહેલી વાત તો અમે ખાલી ચાર પેસેન્જર જ બે રિક્ષામાં.
ચોકર લઈશું એવું બતાવજો.
જા યાર.
હાથ જણા સમજવાય કમ્પ્લીટ સાહેબ.
એટલે હમાદા કાયદા તમે અમને કાયદા શીખવાડો.
પણ કાયદો જાણો, કાયદો જાણો, તમે કાયદો જાણો.
કાયદા શું કરવું છે અમારે તાની યાર, અમે તો યાર હાથ જણા કમ્પ્લીટ સમજી દઈએ યાર.
કાળુ ભા વધારે નત બોલો, મારી મારી ચોપડું તોડી નાખી હમણાં પેલી ચોકડી પર. મને તો ઝાપોટ્યો તાણે બોલતા ના.
એવું છે એમ સાહેબ? હાથ જણાની વાત છોડો, અમે આટલા હે ને તમે બે જણા સમજી જાઓ. બે જણા સાહેબને મિલી જશે, કઈ જવાનું છે
આમ ભાઈ તું બાઇક કેમ બદલ બદલ કરે? હાલ તો પેલું બાઇક લઈને જતો હતો, આ બીજું બાઇક લઈને આવ્યો.
સાહેબ, આમાં મારા કાકોને લઈને નતા જ્યાં આજે.
સાહેબ સાહેબ
જાતા હતા આ રાત હતા તને એમલે પહેરીને નાઈ જાય.
હા હા, અરે દાદા બે સાઈડમાં તો બધા સાઈડમાં તો.
સાહેબ અમે બધા એ વાત કરું છોકરા, આ ઢોલાજી કીધું કે હેમલેટ પહેરાઈ દેજે, તે હું તો વળી હેમલેટ પહેરાવી સીધું સાહેબ ને પહેરાઈ દીધું હેમલેટ. મન ઢોલોજી
બાઈક બાઈક કોણ ચલાવશે તું? તો પછી ઈવન પહેરાવાનું હોય કે સાહેબ ને? કારણ કે તમે બધું પહેલથી બાફી બાફી મેલો આપો છો તાણે.
ભાઈ તો મને ખબર આલા કે પહેરાઈ દેજો, હું તો પહેરાઈ દીધું.
એટલે મને પહેરાવાનું હતું.
પહેલી વાત તો તમારા લાયસન્સ નો કોઈ કાગળ, રિક્ષાનો કોઈ કાગળ હશે જ નહીં.
સાહેબ, એ ડ્રાઈવર અંગાત વાત કરો કે મારી વાત સાંભળો કાકા, હમણાં પેલા મી ધમકાય તે મને તો ઝાપોટ્યો તો.
એટલે સાહેબ હાથ તો ગેરંટી જવાનું હોય
ઓય હવે એકે બોલતા ના ના કાકા ફેર મારશી.
અને એ નહીં તને માર્યો એ સાહેબ છોકરો જેમ મારો યાર, જેમ છોકરો બીવડાવો તમે
ઓહો,
અને કેટલી સ્પીડમાં નીકળી તો આવો અને ભીટકાવ્યો તમારે.
ઓવર સ્પીડ હતી.
એટલા રીતે હું બુલેટ ટ્રેન લઈને આવતો હતો ગાયક ગા આવતો છે.
અમારા પાસે કેમેરામાં બધું રેકોર્ડિંગ ચાલુ હતું, બતાવી દઈએ તમને, બરોબર?
અને તમે સો રૂપિયા આલ્યા રિશ્વત, એ અમારા કેમેરામાં રેકોર્ડિંગ થઈ ગયું.
એટલે સાહેબ આ બધું તમારું પ્લાનિંગ હતું?
હા, અમારું પ્લાનિંગ હતું પહેલથી કે અમે કેટલા રિશ્વત આલું શું થાય એ બધું અમે જાણવા આવ્યા હતા.
સાહેબ? ભૂલ થઈ જવા દો ને યાર.
તો તો સાહેબ હું તો ધમકાયો તો મને મને કશો
સાહેબ
પોલીસ સ્ટેશન હેડો બધા, હાલ હાલ પોલીસ સ્ટેશન હેડો.
હા ગાય ભાઈ બેસી જાઓ બધા.
મને નથી ખબર કાકા આ બધાની.
એમ નહીં તું એ ધમકાઈ દીધા.
હું કીધું બીવા છે તે કદાચ હું નીકળી જઉં,
અલ્યા મૂર્ખા તને શરમ આવે કે નહીં આવતી?
પણ મારા મને બીવત જતા મને ખબર હોય ને આવું કરી મેલ્યું છે.
સાહેબ અમે જઈએ એમ.
એ દવા વાત નહીં.
હા બે ચાલે.
ના સાહેબ, બેઠો બેઠો બેઠો
બે બે
અલે એ ભોત ભોતર
બેઠો.
બે બે
બેસો બે બે ભોતરો. એ નેકર બહાર નેકર, એ નેકર બહાર
એ બહાર નીકળ. અડીખમ થઈ તને બે બહાર નીકળ, બહાર નીકળ,
સાહેબ હું જતો, તું જતો હેમલેટ વાળો, તું જતો, નેકર બહાર.
બહાર નીકળ, તું બહાર નીકળ.
એટલે બહાર નેકર કી
સાહેબ સાહેબ સાહેબ
એ સાહેબ મારા સાહેબ અમાર
નેકર બહાર
સાહેબ ઉંમર લાયક ઉંમર લાયક છીએ સાહેબ.
નીકળ બહાર. ઉંમર લાયક હોય તો હું
બે એ કોઈ બે હાથ બધો બધા પાછા હાથ બધો. અરે હામો બેસ કદી હાથ બધો નહીં બધો, હામો બેસ.
હેડો પોલીસ સ્ટેશન હાલ, ગાડી બોલાવો, પોલીસ સ્ટેશન લઈ જા આપણે.
સાહેબ જવા દે કે મહેરબાની કરે કે ભૂલ થઈ ગઈ જે કરવી.
સાહેબ રિક્ષા રિક્ષામાં આવીએ,
ના રિક્ષા ને ગાડી બોલાવો અલગ.
ગાડી નહીં. આ સાહેબ રિક્ષામાં આવીએ એમ, તમે રિક્ષા ચલાવી લો, અમે આવીએ બે જઈએ પાછળ.
એટલે અમે પોલીસ વાળા છીએ, રિક્ષા ડ્રાઈવર નહીં.
એ સાહેબ સાહેબ જવા દે કે આટલી વખત.
એક વખત તો જવા દીધા, ના ફેરથી જવા દઉં.
આ તો અને કર્યા છે હાથ બધો આવો.
તો સાહેબ ઘેર તો જઈએ કે ના જઈએ?
તમે હાથ બાંધવા ના કીધું?
ઘેર તો જઈએ લાજે. એ સાહેબ
સાહેબ અમે રિક્ષા બેસીએ, રિક્ષામાં તમે ચલાવી લો એમ નહીં, રિક્ષા તમે ચલાવી લો એમ.
એટલે ભોય ઉતરો. એ
ચાલી
બે જો બે જવાડો રિક્ષા લઈને પોલીસ સ્ટેશન.
ચાલો બે રિક્ષા મેં
ચા પાણી હાલ દો, પતાઈ દો.
ચા પાણી ના પટો હવે.
ચા પાણી હું કરાવું પોલીસ સ્ટેશનમાં આવ્યા તમે.
આ ડ્રાઈવર રિક્ષા લઈ લે પોલીસ સ્ટેશન.
એ સાહેબ પેટમાં દુખાય.
એ ઈ તો થઈ
એ તું એ બે રિક્ષા
એ સાહેબ, એ
તાણે
એ રિક્ષામાં બેસ.
માર બાઈક સાહેબ.
અરે હું વાત કરો, હજી તો હપ્તા પૂરા નહીં થયા, ના
એ લઈને આવો
એ હું લેતા આવું
મેલીને જવાય.
લેતા બાપ.
તો હેડો.
સાહેબમાં પહાણ હતા તમે આ બધો બાઈક આમાં ઉલટી થાય પણ એમાં
ચાવી ના હો સાથે ઉલટી બે હાથ.
આ નહીં પેલી ગાડી છે તને ઉલટી થાય.
બેહું સાહેબ, બેવ બેવ બેવ.